હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ગણપતિજીને દૂર્વા શા માટે ચડાવવામાં આવે છે તે વિશેની કથા. પૂર્વે દક્ષિણમાં એક જાંબુ નામનું પ્રસિદ્ધ નગર હતું. તેમાં સુલભ નામે સંપન્ન અને વિવેકી ક્ષત્રિય અને તેની સમુદ્ર નામે ગુણિયલ પત્ની રહેતી હતી. તેઓ બંને સદાચારી અને અતિથિ ધર્મમાં પ્રવૃત્ત રહીને જીવન વિતાવતા હતા. એક દિવસે એમને ત્યાં મધુસૂદન નામે એક દરિદ્ર બ્રાહ્મણ ભિક્ષા માગવા માટે આવ્યો. એના શરીર પરના વસ્ત્રો અત્યંત જીર્ણ હતા. તેને જોઈને અચાનક સુલભને હસવું આવી ગયું. આ જોઈ પેલા દરિદ્ર બ્રાહ્મણને ક્રોધ આવ્યો અને એ બ્રાહ્મણે સુલભને શ્રાપ આપ્યો કે તું ખેતરોમાં જઈને હરાયું ખાનારો આખલો થઈ જા. આ જાણી સુલભની પત્નીને પણ ક્રોધ આવ્યો અને તેણે દરિદ્ર બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે તમે પણ સર્વે પ્રાણીઓના મૂર્ખ એવા ગદર્ભ બનો. આ સાંભળી તે દરિદ્ર બ્રાહ્મણે સુલભની પત્નીને શ્રાપ આપ્યો કે તું અમંગળ ચાંડાલણી બની જા. આમ ત્રણેય જણાએ એકબીજાને શ્રાપ આપ્યા અને બધા ગમે ત્યાં ભટકવા લાગ્યા. એક દિવસે અચાનક ચાંડાલણી ફરતી ફરતી દેવાલયમાં આવી. એ દિવસ ભાદ્રપદ શુક્લ ચતુર્થીનો હતો અને નગરમાં ગણપતિજીનો ભવ્ય ઉત્સવ હતો. વળી એ દિવસે વરસાદ પણ ખૂબ પડી રહ્યો હતો. તેથી ચાંડાલણીએ ખૂબ પલળી ગઈ હતી અને તે સમયે પેલો આખલો અને ગદર્ભ પણ વરસાદથી ખૂબ પલળી ગયા હતા અને ઠંડીથી ધ્રુજતા હતા. ફરતા ફરતા બધા એક દેવાલયમાં આશરો લેવા આવ્યા, પણ લોકોએ તેમને દેવાલયમાં બેસવા દીધા નહીં. ત્યારબાદ ચાંડાલણીએ અગ્નિ પેટાવવા ઘાસ ભેગું કર્યું હતું. આ બંને ખાવા લાગ્યા અને ખાતા ખાતા લડવા લાગ્યા. ગદર્ભ આખલાને લાતો મારતો અને આખલો ગદર્ભને શિંગડાનો પ્રહાર કરતો હતો. એમની લડાઈમાં આ સૂકા ઘાસમાંથી ઉડેલી એક દૂર્વા ગણપતિજીના મસ્તક પર પડી. આમ અકસ્માતે જ આ ત્રણેય જણા ગણપતિજીના મંદિરની ફરતે પ્રદક્ષિણા કરવા લાગ્યા, દોડવા લાગ્યા અને આમ ગણપતિજીની પ્રદક્ષિણા પૂર્ણ થઈ અને ગણપતિજીને અકસ્માતે દૂર્વા ચડાવવામાં આવી, જેના પુણ્ય ફળોને પરિણામે ગણપતિજી પ્રસન્ન થઈ તેઓને તેમના ત્રણેયના મૂળ સ્વરૂપ પાછા આપ્યા અને ગણેશ લોકમાં તેમને સ્થાન આપ્યું.